આજરોજ ભેંસલી ભરૂચ ખાતે શ્રી રેવા રેસિડેન્સી સર્વિસ એપાર્ટમેન્ટનું ભૂમિપૂજન કરાયું હતું. પૂજનીય સ્વામી પ્રેમાનંદજી મોરબી દ્વારા ભરૂચ ખાતે શ્રી રેવા રેસિડેન્સી સર્વિસ એપાર્ટમેન્ટનું ભૂમિપૂજન કરાયું હતું, જેમાં ભરૂચના ડેવલપર્સ મનોજભાઈ ચોકસી તથા તેઓના પત્ની શિલ્પાબેન ચોકસી અને પાર્ટનરે પૂજા કરી હતી. શ્રી રેવા રેસિડેન્સી સર્વિસ એપાર્ટમેન્ટમાં કુલ આઠ ટાવરનું આયોજન કરેલ છે, જેમાં 160 ફ્લેટ્સ અને આશરે 30થી વધુ દુકાનો આકાર પામશે. Club house, sports complex, garden, banquet hall વગેરેની સુવિધા રહેશે. પહેલા ફેઝમાં બે ટાવરમાં કુલ 40 ફ્લેટ અને પાંચ દુકાનોનું 2026ના અંતે કબજો આપવામાં આવશે. પહેલા 20 ગ્રાહકોને વિશેષ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે દહેજ અને આસપાસના વિસ્તારોમાં વધતી ઇન્ડસ્ટ્રીઝના લીધે રહેણાંક માટેની ખૂબ જ ડિમાન્ડ વધી રહી છે. કંપની તથા કંપનીમાં કામ કરતા કર્મચારીઓને રહેવા માટે દહેજ નજીક બહુ જ ઓછા વિકલ્પો મળતા હતા, જે હવે શ્રી રેવા રેસિડેન્સી સર્વિસ એપાર્ટમેન્ટ થકી સરળ બનશે. શ્રી રેવા રેસિડેન્સી સર્વિસ એપાર્ટમેન્ટ કંપની માટે સ્પેશિયલ રેન્ટલ યોજના પણ લાવી છે, જેમાં કંપનીમાં જરૂર પ્રમાણે બાંધકામ, ફ્લેટમાં ફર્નિચર કરાવી આપવાના પણ વિકલ્પો છે. ભરૂચ ખાતે શ્રી રેવા રેસિડેન્સી સર્વિસ એપાર્ટમેન્ટનું ભૂમિપૂજનમાં આદમભાઈ આબાદનગરવાળા, સાદિકભાઈ સરપંચ, ઇમ્તિયાઝભાઈ સરપંચ, ઇસ્માઇલભાઈ ગલેન્ડા, કમરુભાઈ વાઘરા, જેએસએસ ગ્રુપના સીએ કલ્પેશભાઈ પરમાર, સૌરભભાઈ, સુલેમાનભાઈ જોલવા, પ્રવીણભાઈ ચોકસી, રફીકભાઈ મેમણ, રজ্જાકભાઈ મેમણ, આસપાસના ગામના સરપંચ અને તલાટીઓ, ઇન્ડસ્ટ્રીયલિસ્ટ, ઉદ્યોગપતિઓ અને મોટી સંખ્યામાં વડોદરા, ભરૂચ, ભેંસલી, ખોજબલ, જોલવા વગેરેના મહેમાનો પધાર્યા હતા.